ખીચામાં થોડું હતું સાહેબ, આ બધી ક્યાં કરો છો? એમને આ તમે અત્યારે કીધું.
જો હજી પણ તમે હેલ્મેટ વગર મોટરસાયકલ ચલાવી રહ્યા છો અને જ્યારે ટ્રાફિક પોલીસ પકડે ત્યારે તમે ટ્રાફિક પોલીસ સાથે માથાકૂટ કરો છો, ત્યારે જો ટ્રાફિક પોલીસને શંકાસ્પદ લાગે તો ટ્રાફિક પોલીસ હેલ્મેટ સાથે તમારા ખીચાની કે ગાડીની ડિક્કીની પણ તલાશી લઈ શકે છે. તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે સુરતથી. સુરતના સીમાડા ચાર રસ્તા પાસે ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જ્યાં વાહન ચાલક દ્વારા હેલ્મેટ ન પહેરવામાં આવતા પોલીસે આ વાહન ચાલકને રોક્યો હતો, જે બાદ વાહન ચાલકે વધારે રકઝક કરતા ટ્રાફિક પોલીસને તે શંકાસ્પદ લાગ્યો હતો અને પોલીસે આ વાહન ચાલકની તલાશી લીધી હતી, જ્યાં તેના પેન્ટના ખીચામાંથી નાનું ચાકુ મળી આવતા બાદમાં વાહન ચાલક યુવકને વધુ તપાસ માટે સરથાણા પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. ત્યારે જો તમે હજી પણ હેલ્મેટ વગર મોટરસાયકલ ચલાવી રહ્યા છો તો હેલ્મેટ ખાસ પહેરો, કારણ કે ટ્રાફિક પોલીસ હવે તો હેલ્મેટ ડ્રાઈવ ચલાવી રહી છે. આથી હેલ્મેટ પહેર્યા વિના ગાડી લઈ નીકળો છો તો તમે લાખ કોશિશ કરો પણ ટ્રાફિક પોલીસની બાજ નજરથી તમે નહીં બચી શકો.